ઉદ્ઘાટન થયું છે ત્યારે કોણ ઉદ્ઘાટન સમારોહમાં આવ્યું હતું અને ખાસ કરીને એમણે આપણા કાર્યકર્તાઓને આગામી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત ચૂંટણીને શું મેસેજ આપ્યો?
આજે ખરેખર આનંદનો દિવસ છે કે મોરબી જિલ્લાને આવડું મોટું કાર્યાલય જેને કહેવાય એ કાર્યાલય બન્યું અને એના ઉદ્ઘાટનમાં આપણા રાષ્ટ્રીય નેતા એટલે માન્ય શ્રી અમિતભાઈ શાહ, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી એ પધાર્યા હતા. સાથે સાથે ગુજરાત પ્રદેશના ભાજપના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી પણ સાથે પધાર્યા હતા અને એમના દ્વારા આજે આ શ્રી કમલમનું ઉદ્ઘાટન થયું અને આ સ્ટેજ ઉપર જે આવ્યા અને લોકોની વચ્ચે જે આનંદથી જે વાત કરી છે અને એક વિશ્વાસ સાથે કીધું છે આવનારી ચૂંટણીઓમાં ભાજપનો જય જય જયકાર થશે. એક વિના સંકોચે વિશ્વાસ સાથે આપણે કામ કરવાનું છે અને આ બધા કાર્યકર્તા ખૂબ ઉત્સાહથી પણ એને વધાવી લીધું છે કે આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીનો દરેક
અને મિત્રો, વતન પ્રત્યેનો પ્રેમ એકચ્યુઅલમાં અહીંયા સિરામિક ઇન્ડસ્ટ્રી બહુ વિકસી, પરંતુ જ્યારે સિરામિક ઇન્ડસ્ટ્રીની શરૂઆત થઈ ત્યારે સિરામિક ઇન્ડસ્ટ્રી માટે જરૂરી ચીજો જે જોઈએ એમાંથી કશું મોરબીમાં નથી. પરંતુ મોરબીના પાટીદાર સમાજે સિરામિક ઇન્ડસ્ટ્રીને નાખવી તો વતનમાં જ નાખવી એ કર્યું અને આજે સિરામિક ઇન્ડસ્ટ્રી માટે સૌથી અનુકૂળ કોઈ જગ્યા હોય તો આપણું મોરબી છે અને દુનિયાભરની સિરામિક ઇન્ડસ્ટ્રીને